વેરાવળ નગરપાલિકાની બેદરકારી આવી સામે. વેરાવળમાં સોમનાથ મંદિર નજીક આવેલ પ્રભાસ પાટણ વોર્ડ નંબર બેમાં આવેલ મંગલમ અને આજુબાજુની સોસાયટીમાં પીવાના પાણીમાં ગટરનું દૂષિત પાણી ભળતું હોવાથી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
હું ભાવના સંજય બામણિયા બોલું છું, ગીર સોમનાથ, પ્રભાસ પાટણ, મંગલમ સોસાયટી, શાંતિનગર પાછળ બે આ બે નંબર વોર્ડમાંથી બોલું છું. આજે અમારે એટલા વર્ષોથી આવી તકલીફ છે તોય કોઈ કાઉન્સિલર પણ કોઈ અહીંયા ધ્યાન નથી દેતું કે નગરપાલિકાના ચીફ ઓફિસર ખુદ આવીને જોઈ ગયા હતા, છતાં પણ એને પણ કાંઈ પગલાં લીધા નહીં. એટલે આ કાર્ય હવે નહીં કરે તો અમે પછી આમાં મોટું આંદોલન કરવાના છે. અમે આવેસ્ટેક પણ ભરીએ છીએ, સુલાવેરા પણ ભરીએ છીએ, તો પણ કોઈ અમારે આવું પાણી ખરાબ આવે તો પણ કોઈ ધ્યાન નથી દેતું. આ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આવું પાણી ગંદકીવાળું પીએ છે. કોઈ સાફ સફાઈ કરવા આવે છે તો દસ દિવસે પંદર દિવસે સાફ સફાઈ કરવા આવે છે. તો અમારે શું આ પગલાં લેવા?
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.